ભાયલીમાં રામોત્સવની ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી. આજે ગામના રામ મંદિરના પટાંગણમાં રંગોળી અને ફૂલોનો શણગાર કરવામાં આવ્યો હતો. આખાય ભાયલી ગામને દુલ્હનની જેમ સજાવવામાં આવ્યું હતું. રસ્તા પર લાલ જાજમ બિછાવવામાં આવી હતી અને ચારે તરફ દીવા ગોઠવવામાં આવ્યા હતા. ભાયલીમાં આજે સાંજે છ વાગે દીપોત્સવ ઉજવાશે, જેમાં સૌથી પહેલા હરણી તળાવના હોડીકાંડમાં મૃત્યુ પામેલા ચૌદ હતભાગીને શ્રદ્ધાંજલિ સ્વરૂપે છવ્વીસ હજાર દીવા અર્પણ કરવામાં આવશે અને ત્યાર પછી અયોધ્યાના રામ મંદિરમાં ભગવાન શ્રી રામની પુનઃસ્થાપનાની ખુશીમાં પચીસ હજાર દીવા પ્રગટાવવામાં આવશે. આજે આખું ભાયલી રામમય બન્યું હતું અને ગામમાં ઠેર ઠેર ઉત્સવ ઉજવાયો હતો.
આજરોજ ભાયલી ગામે બાવીસ એક બે હજાર ચોવીસ અયોધ્યામાં પ્રાણ પ્રતિષ્ઠાનો મહોત્સવ આજે અયોધ્યામાં થઈ રહ્યો છે. એ નિમિત્તે ભાયલી ગામે અમે સરસ રામ મંદિરના રામ પ્રતિષ્ઠા મહોત્સવ નિમિત્તે અમે સરસ આયોજન કર્યું છે. પણ એના પહેલાં જે હરણી તળાવે જે ચૌદ જણાનું આકસ્મિક અવસાન થયું એને અમે પહેલી શ્રદ્ધાંજલિ આપીએ છીએ. આખું સમગ્ર ગામ ભાયલી એમને શ્રદ્ધાંજલિ રૂપે અમે એમને છવ્વીસ હજાર દીવાની પ્રગટાવીને એમને શ્રદ્ધાંજલિ આપીએ છીએ અને પચીસ હજાર દીવા રામ મંદિર નિમિત્તે અમે આજે પ્રગટ કરવા જઈ રહ્યા છે. સાંજે બે વાગે કળશ યાત્રા છે અને સાંજે છ વાગે દીવાને પ્રગટાવવાની શરૂઆત કરીશું. દીવા પ્રગટાવવા માટે અમારા ગુરુજી સાયલાથી માધવદાસજી મહારાજ પધારી રહ્યા છે. જય શ્રી રામ.